KESHOD તાલુકાના ટીટોડી ગામના અલ્પેશભાઈ માકડીયાએ મળેલ પાકીટ આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. KESHOD તાલુકાના ટીટોડી ગામના અલ્પેશભાઈ માકડીયા પોતે ટ્રેક્ટર ચલાવે છે. તે પોતાનું ટુ વ્હીલ લઈ ટ્રેક્ટર લેવા જતા હતા ત્યારે પાંદેવ સમાજ નજીકથી પાકીટ મળેલ, જેમાં ડોક્યુમેન્ટ અને પૈસા ભરેલ હોય, ત્યારે લઈને પોતે માનવતા દાખવી KESHOD પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા KESHOD પોલીસ સ્ટેશન પીએસઓ જયેન્દ્રસિંહ સિસોદિયાને મળી વાત કરતા તેમાં મળેલ ડોક્યુમેન્ટના આધારે ફોન કરી પોલીસ સ્ટેશન બોલાવી તેમનું પાકીટ પરત આપી અલ્પેશભાઈએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ હતું. ત્યારે પાકીટ માલિક આદિત્યરાજસિંહ જાડેજા દ્વારા KESHOD પોલીસ સ્ટેશનના જયેન્દ્રસિંહ સિસોદિયા તેમજ અલ્પેશભાઈ માકડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. સંવાદદાતા રાવલિયા મધુ, જૂનાગઢ.
મારું નામ અલ્પેશ હસુભાઈ માકડિયા, ગામ ટીટોડિયું. હું કેશોદમાં રેતીમાં ટ્રેક્ટર ચલાવું છું. મારા ટ્રેક્ટર હું પાછો પરત મારા ટુ વ્હીલર લઈને ટ્રેક્ટર લેવા જતો હતો, એ દરમિયાન પાંચદેવ સમાજની આગળથી મને એક ભાઈનું પાકેટ મળેલું, જેથી કરીને મેં KESHOD પોલીસ સ્ટેશનની મદદ લઈ અને એ ભાઈને કોન્ટેક્ટ કરી અને એમનું પાકીટ પરત આપવા માટે પોલીસ સ્ટેશને હાજર થયો છું, જેથી કરીને ભાઈને એમનું પાકીટ મળી જાય. જેથી જેથી કરીને KESHOD પોલીસ સ્ટેશનના માધ્યમથી જે ભાઈનું પાકીટ હતું એ ભાઈનો કોન્ટેક્ટ ગોતી અને એ ભાઈને પોલીસ સ્ટેશને બોલાવી અને એમનું પાકીટ પરત કરવા કર્યું છે.